નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના પેઢડા ગામમાં નવનિર્માણ પામેલ ભવ્ય પ્રવેશદ્વારનું ગેડિયા ઠાકરધામના મહંતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. પેઢડા શિવશક્તિ યુવા ગ્રુપની અથાગ મહેનતે પેઢડા ગામની શોભામાં વધુ એક મોરપીછોને શોભામાન કરવામાં આવ્યું. લખતર તાલુકાનું છેવાડાનું ગામ પેઢડા ગામ. પેઢડા ગામ એકતાનું પ્રતીક છે. પેઢડા ગામમાં દરેક ધાર્મિક કામમાં ગામના દરેક ગામના યુવાનો તન મન ધનથી કામે લાગી જાય છે. પેઢડા ગામમાં શિવશક્તિ યુવા ગ્રુપ તો છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. શિવશક્તિ યુવા ગ્રુપના યુવાનો દરેક સેવાકીય પ્રવૃત્તિ જેવી કે તળાવ ખાલી હોય તળાવમાં પાણી ભરવું, ગામમાં વૃક્ષારોપણ કરવું, મોક્ષધામ સહિત અનેક જગ્યાની સાફ સફાઈ, રમતગમતનું મેદાન બનવું, કોઈપણ પશુ ઈજાગ્રસ્ત થયું તેની સારવાર કરવી, કેનાલમાં પડી ગયું તેને બહાર કાઢવું. દર વર્ષે અષાઢ સુદ પાંચમના રોજ ગામ સમસ્ત શક્તિ માતાજી નવદુર્ગા માતાજી એ મંદિરમાં હોમાત્મક નવચંડી યજ્ઞ કરવા સાથે સમસ્ત ગામને ધુમાડાબંધ જમાડવાનું આયોજન કરવું. તાજેતરમાં શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તે સમયે શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવતા શિવશક્તિ યુવા ગ્રુપની અથાગ મહેનતથી સમગ્ર કાર્યક્રમ આનંદપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે શિવશક્તિ યુવા ગ્રુપના યુવાનોએ ઈચ્છા વ્યક્ત કરી હતી કે પેઢડા ગામમાં પ્રવેશદ્વાર કરવાના રસ્તે ભવ્ય પ્રવેશદ્વાર બનાવવું, જેથી કરી પેઢડા ગામની શોભામાં વધારો થાય. ત્યારે શિવશક્તિ યુવા ગ્રુપ અને પેઢડા સરપંચ ચંદ્રસિંહ ઝાલા દ્વારા આ બીડું ઝડપી લેવામાં આવ્યું હતું અને કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ગેટ બનાવવામાં જીવા ગામના નરેન્દ્રસિંહ ઝાલા દ્વારા નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ગેટનું કામ પૂર્ણ થતાં પેઢડા ગામના શિવશક્તિ યુવા ગ્રુપ સરપંચ ચંદ્રસિંહ ઝાલા દ્વારા ગેડિયા ઠાકરધામના મહંત નારાયણદાસ બાપુના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પેઢડા શિવશક્તિ યુવા ગ્રુપના સદસ્ય, સિનિયર સિટીઝન, પુરુષ, નાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મહંત નારાયણદાસ બાપુના વરદ હસ્તે પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે ગ્રામજનોને નારાયણદાસ બાપુ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા. ખાસ કરીને તેમના દ્વારા શિવશક્તિ યુવા ગ્રુપના યુવાનો પેઢડા સરપંચ ચંદ્રસિંહ ઝાલા સહિત જે આ પ્રવેશદ્વારના નિર્માણ કરતા છે તેવા નરેન્દ્રસિંહ ઝાલાને ખાસ આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા અને તેઓ તેમના દ્વારા ખાસ કરી અને ગાયને પણ ખોરાક આપી, એટલે ગાયને પણ અન્નદાન કરવામાં આવ્યું હતું અને ગાયને જમાડવામાં આવી હતી અને ત્યારબાદ આ કાર્ય શરૂ કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યાની અંદર ગ્રામજનો પેઢડા ગામે જ્યાં જે જગ્યાએ પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યું છે તે જગ્યાએ ઉપસ્થિત હતું. તેની બાજુમાં જ તે થોડે દૂર એક ચબૂતરો પણ દેખાઈ રહ્યો હતો. તેની અંદર પણ પક્ષીઓને દરરોજ દાણા નાખવામાં આવે છે સહિતના કાર્યો કરવામાં આવે છે. ત્યારે
ના યુવાનો એની આખી ટીમ દ્વારા અને ગામના આગેવાનોના સહકારથી સમસ્ત ગામ દ્વારા આ સરસ મજાના ગેટનું નિર્માણ થયું છે. આજે ઠાકર ગેડિયાની જગ્યાના મહંત શ્રી પરમ પૂજ્ય નારાયણદાસ બાપુના વરદ હસ્તે એમના શુભાશીષ સાથે આ દરવાજાને ખુલ્લો મૂકેલો જાહેર કરવામાં આવે છે. પેઢડા ગામ એ ભાયાતી ગામ છે, વંશ પરંપરાગત આ ક્ષત્રિયોનું ગામ છે અને પહેલાંના જમાનામાં પણ, પૌરાણિક કાળમાં પણ જ્યારે આ નગરો હતા એ નગરોને દરવાજાથી શણગારવામાં આવતા અને એ દરવાજા ઉપર જ્યારે કોઈ પણ દુશ્મન ઉપર વિજય પ્રાપ્ત કરવામાં આવે, પછી એ અસત્યરૂપી દુર્ગુણ હોય, દુશ્મન હોય કે પછી અન્ય કોઈ, એના ઉપર જ્યારે વિજય પ્રાપ્ત કરવામાં આવે ત્યારે વિજય પતાકા ફહેરાવવા માટે આ દરવાજાઓનો ઉપયોગ કરવામાં આવતો. એ જ સ્મૃતિ તાજી થાય, જેમ કે આપણે કહીએ છીએ કે ફલાણા ગામનો દરવાજો રાતોરાત એને તોરણ બાંધ્યું, સિદ્ધરાજ જયસિંહનું નામ એમાં ખૂબ જાણીતું છે. સરકારશ્રી પણ, વર્તમાન સરકાર પણ ઘણા બધા નગરોમાં સરકારી ખર્ચાએ પણ દરવાજા તૈયાર કરી અને આપે છે, પણ જ્યારે પેઢડા ગામે એના પોતાના જ ખર્ચે એના આગેવાનો અને આ શિવશક્તિ ગ્રુપના યુવાનો છે એમણે આ ભગવાન કુબેરનાથ મહાદેવનું જે મંદિર નિર્માણ કર્યું એમાંથી જે રકમ પાછળ હતી એ રકમનો સદુપયોગ પણ કરીને આવો સરસ મજાનો ગેટ બનાવવામાં આવેલો છે. ધાંગધ્રાનો પથ્થર એ જગવિખ્યાત પથ્થર છે. એ પથ્થરમાંથી કોતરણી કરી અને નિર્મિત થયેલો આ દરવાજો યુગો સુધી આ શિવશક્તિ ગ્રુપ અને આ ગામના આગેવાનોને યુગો સુધી યાદ કરતા રહેશે. એ ગામમાં અન્ય જે વસ્તી છે એ પણ સંપૂર્ણપણે શાંતિથી, સહકારથી આ દરવાજાના નિર્માણમાં એમણે કામ કર્યું છે. આ દરવાજો એક પ્રકારે મર્યાદાનું પ્રતીક પણ છે કે એને બાંધી દેવામાં આવે છે મર્યાદાઓમાં. આ દરવાજાની બહાર ગમે તે ચાલતું હોય પણ દરવાજાની અંદર સુખ, શાંતિ, સુલેહ એ હંમેશને માટે રહે એવું એક પ્રતિકાત્મક વિચારધારા પણ યુગોથી ઇતિહાસમાં વહેતી થયેલી એ વિચારધારા છે. આવો આપણે પણ સૌ સાથે મળી અને આપણી સુખ અને શાંતિ, સમૃદ્ધિ હંમેશને માટે જળવાઈ રહે. એક બાજુ ભગવાન કુબેરનાથ મહાદેવની ધજા ફડાકા લઈ રહી છે, એક બાજુ સરોવરનું નિર્મળ જળ, એના ઉપરથી વહેતી ઠંડી હવા આપણને સૌને આહલાદકતા આપી રહી છે. પાછળ ભગવાન રામજી મંદિર, ભગવાન રામ બિરાજમાન છે. એવા સરસ મજાના પવિત્ર આ પાદરમાં આ નિર્મિત આ દરવાજો યુગો સુધી આપણી સૌની યાદ તાજી કરતો રહેશે. અસ્તુ, જય હિન્દ, જય માતાજી.